સુરતના લિંબાયત વિસ્તારમાં હલ્દી કુમકુમનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ પણ ઉપસ્થિત રહ્યા હતા. સુરતના લિંબાયત વિસ્તારમાં હલ્દી કુમકુમનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનિકો પણ ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે લોકોને સંબોધતા કહ્યું હતું કે વિધાનસભા અને લોકસભામાં મહિલાઓને તેત્રીસ ટકા અનામત આપવામાં આવ્યું છે, જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા અપાયો છે. સાથે જ સી આર પાટીલે દીકરીઓને અભ્યાસ માટે તમામ તૈયારીઓ કરી આપવામાં આવશે તેવી બાહેધરી પણ આપી હતી. આજના સમયમાં ભણતર ખૂબ જ મહત્વનું સાબિત થઈ રહ્યું છે, જ્યારે બેટી બચાવો બેટી પઢાઓ સૂત્રને સાર્થક કરવા માટે સૌ કોઈ તત્પર છે.
મોદી સાહેબ ત્યાર પછી પ્રધાનમંત્રી થયા. પ્રધાનમંત્રી થયા પછી પણ આખા દેશની તમામ બહેનો એમને ખૂબ પ્રેમ કરે છે. એટલા માટે કરે છે કે એમને વિશ્વાસ છે કે મોદી છે તો આપણે સુરક્ષિત છે. આ મોદી સાહેબના સુરક્ષિતતાના કારણે આજે આખા દેશની બહેનોને એક પ્રકારની સુરક્ષિતતા અનુભવતા અનુભવતી થઈ ગઈ છે. આજે બહેનો છે, આ બહેનોને વધુ અધિકાર મળે એના માટે મોદી સાહેબે વિધાનસભામાં અને લોકસભામાં પણ તેત્રીસ ટકા રિઝર્વેશન આપ્યું છે. હવે લોકસભાની અંદર અને વિધાનસભાની અંદર તેત્રીસ ટકા બહેનો એ તમારામાંથી ત્યાં પ્રતિનિધિત્વ કરવાની છે. આ દિન સુધી કોઈ પણ રાજકીય પાર્ટીએ આ તેત્રીસ ટકા અધિકાર આપવાનો ઠરાવ કરવા દેતા નહોતા. પચાસ ટકા જેટલી બહેનો મતદાન મતદાતા હોવા છતાં એમના માટે કંઈ કરતા નહોતા. દર વખતે ઠરાવ અટકાવતા હતા, કોઈ કાગળો ફાડી નાખતા હતા. આ વખતે મોદી સાહેબે જે નવું લોકસભાનું બિલ્ડિંગ બનાવ્યું એની અંદર પહેલો ઠરાવ કર્યો એ મોદી સાહેબે આ બહેનો માટે કર્યો, બહેનોને અધિકાર આપવા માટેનો કર્યો અને એના કારણે બહેનો આજે સુરક્ષિત તો હતી, એની સાથે સાથે એને અધિકાર પણ મળ્યો. તમને કદાચ ખબર નહીં હોય પણ મોદી સાહેબે દરેક ક્ષેત્રની અંદર બહેનોને મહત્વ આપ્યું. આ છવ્વીસમી જાન્યુઆરી તે દિવસે જે અગિયાર જેટલી પરેડમાં અલગ અલગ જે પ્લાટૂન હતી એમાંથી દસ પ્લાટૂન, અગિયારમાંથી દસ પ્લાટૂન એ મહિલાઓની હતી, એ બહેનોની હતી. આખા દુનિયામાં સ્વતંત્રની આવી પરેડની અંદર અગિયારમાંથી દસ પ્લાટૂનમાં બહેનો હોય, દીકરીઓ હોય, આ પહેલો બનાવ એ મોદી સાહેબે આપણા દેશમાં કર્યો છે. એના માટે પણ મોદી સાહેબનો ખૂબ ખૂબ આપણે આભાર માનીએ છીએ. મારે તો બહેનોને કહેવું છે કે આ બહેનોને આ કાર્યક્રમ કરવા પાછળનો હેતુ એ પણ હતો કે બહેનો ઘરમાંથી બહાર નીકળે, બહેનો બધી ભેગી થાય, બહેનો એકબીજાને મળે, એની ઓળખાણ થાય, એના બાળકો શું કરે છે, એ કેવી રીતે ભણે છે, પોતાના બાળકોને પણ એવું સારું શિક્ષણ આપવા માટેનો વિચાર એના મનમાં આવે.